ઈમરજન્સી કે અકસ્માતના કેસમાં એક્સપ્રેસ વે પર એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. NHAI દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. તમે એક્સપ્રેસ વે પર હોય ત્યારે તમને કોઈ પણ મુશ્કેલી સર્જાય છે અથવા તો અકસ્માત થાય છે, તો તમે આ હેલ્પલાઇન નંબર પર ફોન કરી અને મદદ માંગી શકો છો. ઇમરજન્સી પરિસ્થિતિઓમાં નેશનલ હાઈવે યુઝર્સને ટ્વેન્ટી ફોર અવર્સ સહાય મળશે. જો તમને હાઈવે અથવા તો એક્સપ્રેસ વે પર મુસાફરી કરતી વખતે કોઈ કટોકટીની અથવા તો બિન કટોકટી સહાયની જરૂર હોય છે, તો તમે National Highway Authority of India દ્વારા પ્રદાન કરવામાં આવેલા toll free helpline number one zero double three પર ટોલ ફોન કરી શકો છો. જો તમને રસ્તા પર કોઈ સમસ્યા આવે તો વન ઝીરો ડબલ થ્રી પર કોલ કરવાનો રહેશે. તમને તરત જ તમે મદદ તેમની મેળવી શકો છો. આ સાથે જ one zero double three helpline toll free છે અને તમે તેના પર ટ્વેન્ટી ફોર અવર્સ કોલ કરી શકો છો. આ નંબર સમગ્ર દેશમાં ઉપલબ્ધ છે અને કામ કરે છે. આના દ્વારા તમે ઇમરજન્સીમાં ફોન કરી અને મદદ માંગી શકો છો. વધુ જ આવા સમાચારો માટે જોતા રહો JaherKhabar.